આ જીવન સાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો,
હા, હું લિંકેશ બોલું છું. મારા દાદી ફોન કર્યો છે.
બોલો બોલો. હા હા.
પેલું એના માટે, જોવા માટે કીધું હશે તમે.
હમ કેટલી ઉંમર કેટલી થઈ તમારે?
હા, સત્યાવીસ.
સત્યાવીસ વર્ષ. કામ શું કરો છો?
કોમ્પ્યુટરનું. આપણે વચ્ચે વાત થયેલી ને, મેં તમને ફોન કરેલો, બાયોડેટા મોકલેલો છે.
મેં તો આપણે યુટ્યુબમાં મેલેલું છે.
હા, મોકલેલું છે, બાયોડેટા મોકલેલો છે તમને.
હા, એટલે બાયોડેટા મેલેલું છે કે યુટ્યુબમાં આવી ગયો છે?
હા, ના, બાયોડેટા મોકલેલો.
યુટ્યુબમાં નથી આવ્યું?
હા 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 એમાં રીંકેશ નામ કરીને મોકલે છે, રીંકેશ વોટ્સઅપ પર તમને.
એક એક મિનિટ ચાલુ રાખો.
હા.
બોલો, નંબર બોલો.
હા, એકાણું જીરો.
નંબર બોલો. હા,
હા, એકાણું જીરો
એકાણું જીરો
પિસ્તાલીસ તેતાલીસ
પિસ્તાલીસ
તેતાલીસ.
એટલે છોકડે છકડે
શું કહ્યું? ના, હા, હા હા પહેલાં પિસ્તાલીસ પછી તેતાલીસ.
છેતાલીસ તેતાલીસ Four three.
હા, ફોર થ્રી.
હમ પછી
આવ્યું. હા, ડબલ આઠ બે અઠ્યાસી બે. રીંકેશ નામ હશે.
હમ
મોક
હમ રીંકેશ,
હા, રીંકેશ.
કામ શું કરો છો?
કોમ્પ્યુટરનું કામ કરું છું.
ક્યાં?
અહીંયા સુરતમાં જ કરું છું, આઈકોન ઇન્ફો.
અટક શું છે? અટક શું છે?
પટેલ.
પટેલ. કેટલું કમાવ છો?
હમણાં ત્રેવીસ.
હા,
ત્રેવીસ છે હમણાં.
કેટલું આમ રૂપિયા કેટલા કમાવ છો એમ?
ત્રેવીસ હજાર.
હા તો બોલો ને યાર, નથી બોલી શકતા?
હા હા, બોલો ને.
હા,
બોલો બોલો. હા,
રહેવાનું ક્યાં?
રહેવાનું અહીંયા પાંડેસરામાં, અરુણોદય સોસાયટી.
હે, પોતાનું મકાન છે?
હા, પોતાનું.
હમ પરિવારમાં કોણ કોણ છે?
હા, મમ્મી, દાદી, ભાઈ અને હું, ચાર જણા છે.
ભાઈના લગ્ન થઈ ગયા છે?
ના, બાકી.
એ મોટો છે નાનો છે?
એ મોટો મોટો છે.
તો એનું બાકી છે ને તમારું બાકી છે?
હા, બંનેનું બાકી.
બેનું છે?
ના, બેન નથી.
હમ હમ કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દેવો.
હા, ફોટો મોકલું. હા
સત્યાવીસ વર્ષ ને?
હા, નહીં, સત્તાવીસ સત્તાવીસ સત્તાવીસ.
એટલે હા હા, ભણ્યા છો કેટલું?
હા હા. હું ડિપ્લોમા કરેલું છે બાર દસ સુધી.
ડિપ્લોમા? હેમાં ડિપ્લોમા કર્યું છે?
Computer hardware networking.
હે, તો તો નોકરી ન મળી ગઈ તમને?
હા.
એ જ કરીએ છીએ ને, જોબ જ તો કરીએ છીએ.
પ્રાઇવેટમાં હે ને?
હા, પ્રાઇવેટ, હા.
બરાબર બરાબર. હમ
હમ.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મોકલી દઉં હો.
હા, મોકલી દઉં. હા હા.
બરાબર ને?
હા હા, મોકલી દો.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.